નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બે ભેદ ભરેલા મુસાફરો. એક દિવસે બાદશાહ દરબાર ભરીને પોતાના મનોહર બાગમાં બેઠો હતો. તેવામાં ત્યાં બે મુસાફરો આવીને હાજર થયા અને તેઓ કોણ હતા તે પારખી કાઢવા માટે બાદશાહને અરજ કરી. તેમની આ અરજ સાંભળી બાદશાહ અને દરબારીઓ તેમની તરફ આશ્ચર્ય પામી જોવા લાગ્યા. તે એકમેકને જ મળતા આવતા હતા, તેથી તેઓ કોણ છે તે ધારવું બહુ જ કઠિન હતું. થોડીવાર વિચાર કર્યા પછી બાદશાહે તમામ દરબારીને કહ્યું કે આ મુસાફરો કોણ છે તે પારખી કાઢો. હવે કેમ કરવું તેના વિચારમાં બધા પડ્યા. આખરે બિરબલે તેમ કરવાની હામ ભીડી. બિરબલ બંને મુસાફરોને આસન આપી બેસાડ્યા અને પછી એક મુસાફરને કહ્યું કે હું પૂછું તેના ખરા જવાબ આપશો? પેલા મુસાફરે હા પાડી. બિરબલ, તમે ક્યાં રહો છો? પહેલો મુસાફર, હું દરેક ઠેકાણે રહું છું, છતાં મારું એક ચોક્કસ સ્થાન નથી. બિરબલ, તમે શું કરો છો? મુસાફર, હું દોડનાર છું અને આખી દુનિયાના દરેક ભાગમાં હું દોડું છું. જ્યાં બીજા કોઈનો પણ પ્રવેશ થઈ ન શકે એવા સૌથી ખાનગી ભાગમાં પણ વગર અટકાવે હું દાખલ થઈ શકું છું. બિરબલ, તમારી સત્તા કેટલી છે તથા બીજું પણ તમારા વિશે જેટલું જણાવી શકતા હો તેટલું મને કહી દો. મુસાફર, મારી સત્તા ઘણી છે. હું માત્ર આ દુનિયા ઉપર જ ફરતો નથી, પણ આકાશમાં પણ ફરી શકું છું. મને જોતાં જ સાગર અને ભૂમિ કાપવા માંડી જાય છે અને જંગલના મોટા ઝાડો જડમૂળથી ઉખડી જાય છે. હું જ્યારે ફરવા નીકળું છું ત્યારે દરેક જણને મારતો જાઉં છું, પણ મને પકડી રાખવાની કોઈ સત્તા ધરાવતો નથી. દરેક જણ મારું નામ જાણે છે, છતાં કોઈએ મને દીઠો નથી. મારા થકી જ બધું છે. હું ન હોઉં તો આ ભૂમિમાં ઘણી ઉથલપુથલ થઈ જાય. બિરબલ વિચાર કરીને કહ્યું કે ઠીક છે મુસાફર, ત્યારે કહો હું કોણ છું? બિરબલ, જરાક ઊભા રહો, આ તમારા ગઠિયાને સવાલ પૂછવા છે.
તે પૂછી લઉં, પછી બંનેને એક સામટો જવાબ આપું. પછી બીજા મુસાફરને પગથી તે માથા સુધી તપાસીને બીરબલે પૂછ્યું કે તમે ક્યાં રહો છો? બીજો મુસાફર: હું દરેક સ્થળે રહું છું. મારા વગરનું કોઈ પણ સ્થળ ખાલી નથી. બીરબલ: તમારી સત્તા કેટલી છે? બીજો મુસાફર: પહેલા મુસાફરની જેટલી જ મારી સત્તા છે. બીરબલ: તેના જેટલા તમે નુકસાન કરો છો કે નહીં? બીજો મુસાફર: હું નુકસાન કરું છું, પણ લોકો મને પાપી તરીકે ગણતા નથી. તેઓ મને શિક્ષા પણ કરતા નથી. બીરબલ: હજી તમારે કાંઈ વધારે કહેવું હોય તે કહી દો. બીજો મુસાફર: મારે માટે કહેવું થોડું જ છે. આ મારા ગોઠિયા મુસાફર વગર હું જીવી જ ન શકું. જેટલી તેની ગતિ છે તેટલી જ મારી પણ ગતિ છે. મારા વગર મનુષ્ય પ્રાણી કોઈ પણ ખાલી નથી તેમજ જીવી ન શકે. મને પાંજરા જેવી વસ્તુમાં પોપટની પેઠે બંધ કરી રાખવામાં આવે છે. આ મારો ગોઠિયો મુસાફર મને દરેક રીતની મદદ કરે છે. હું એનો આભારી છું. બીરબલ: ઠીક, સમજ્યો. આ સિવાય બીજું કાંઈ જાણવા જેવું છે? બીજો મુસાફર: ના, હવે કાંઈ વધારે જાણવા જેવું રહ્યું નથી. માટે કહો જોઈએ હું કોણ છું? હવે આ બંનેને બીરબલ શો જવાબ આપે છે જાણવાને દરેક દરબારીઓ આતુર થઈ રહ્યા. બીરબલે બાદશાહ તરફ જોઈને કહ્યું કે હજુર, હવે આપ હુકમ કરો તો બંને મુસાફરો કોણ છે તે હું જાહેર કરું. શાહ: બીરબલ, ખુશીથી કહો. બીરબલ: આમ પહેલો મુસાફર તે પવન છે અને બીજો મુસાફર મન છે. પોતાના સવાલનો જવાબ મળતા જ બંને મુસાફરો વાહ વાહ કરતા ત્યાંથી ઉઠીને ચાલતા થયા. પણ બાદશાહ તેઓને એમને એમ જ જવા દે એવો ન હતો. બાદશાહે સિપાહીઓને આજ્ઞા કરી કે આ બંને મુસાફરોને પાછા અહીં લાવો. પહેલા મુસાફરો જેઓ હજી દરબાર સુધી ગયા હતા તેમને બાદશાહના હુકમથી પાછા લાવવામાં આવ્યા. બાદશાહે તેમને સત્કારપૂર્વક બેસવા કહ્યાથી તેઓ બેઠા. પછી શાહે કહ્યું કે તમે મારા દરબારમાં આવી અમને એમ ચાલ્યા જાઓ તે ઠીક નહીં. તમે હવે અહીં જ રહો. એક મુસાફરે કહ્યું કે અમે ઘણા શહેરોમાં ફર્યા પણ અમારા સવાલનો જવાબ કોઈએ ન આપ્યો તે આપના દરબારમાં મળ્યો. આ ભૂમિમાં પણ બીરબલ જેવા રત્નો પડ્યા છે એવી અમારી ખાતરી થઈ, તેથી અમે અમારે સ્થાને જઈએ છીએ. શાહે પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાંના રહીશ છો?
એકે કહ્યું કે સરકાર, દક્ષિણના રહીશ છીએ, પણ બાળપણથી જ અમારે કાશીમાં રહેવું થયું હતું અને ત્યાં જ રહી ભણ્યા છીએ. અમે બંને ભાઈઓ છીએ. અમારા પિતા અમારે માટે થોડીક પૂંજી મૂકી ગયા હતા. એમના મરણ બાદ અમે સ્વદેશ તરફ ગયા. ત્યાં અમારા સંબંધીઓ વિશે શોધ કરી, પણ કોઈ ન મળવાથી અમે પવન તથા મનના નામ ધારણ કરી મુસાફરીએ નીકળ્યા અને ગામે ગામ અને નગરે નગરે અમે કોણ છીએ તે વિશે સવાલ પૂછતા પૂછતા 2 વર્ષ ફર્યા, પણ કોઈએ અમારા સવાલનો જવાબ ન આપ્યો. પણ આજ રોજ આપના દરબારમાં આ પુરુષ રત્નથી અમે જવાબ મેળવ્યો. હવે અમે કાશીમાં જઈને રહીશું. બાદશાહે તેમને બીજા કેટલાક સવાલ પૂછી તેઓ ખંડિત છે એવી ખાતરી કરી પોતાની પાસે રાખ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.